વિદેશમાં દારૂની રેલમ છે, લોકોએ જેટલો લૂંટાયો લૂંટી લીધો, આજે મજા પડી ગઈ લોકોની વાત. પાવીજેતપુરના વિદેશિયામાં વહેલી સવારે બુટલેગરની ચિક્કાર દારૂ ભરેલ કાર ખાડામાં ખાબકતા લોકોએ લૂંટ ચલાવી. છોટાઉદેપુર જિલ્લાના પાવીજેતપુર તાલુકાના બુટલેગરની Brezza four wheeler car number G J zero છ પીએચ અઠ્ઠાણું ત્રાણું પૂરપાટ ઝડપે આવી રહી હતી, ત્યારે ચાલકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા વિદેશિયા પાસે આવેલા નાળામાં કાર ખાબકતા વાયુ વેગે દારૂ ભરેલ કાર ખાડામાં ખાબકી હોવાની જાણ થતાં લોકોના ટોળે ટોળા એકત્ર થઈ ગયા હતા. ત્યારે બ્રેઝા કારમાં બિયર તેમજ દારૂની બોટલો લોકોની નજરે ચડતા લોકોએ લૂંટ ચલાવી હતી. પ્રાપ્ત વિગત અનુસાર ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં છોટાઉદેપુર જિલ્લાને અડી આવેલા મધ્યપ્રદેશમાંથી બુટલેગરો શોર્ટકટમાં પોતાની વધુ રૂપિયા કમાવા દારૂ ઘુસાડવાને લઈ પોલીસથી બચવા અલગ અલગ તરકીબો અજમાવી દારૂ ઘુસાડવા સક્રિય બન્યા છે. ત્યારે આજે વહેલી સવારે લક્ઝુરિયસ કારમાં ખીચોખીચ દારૂ ભરી વાંકી ચોકડી તરફ સિહોદ તરફ બે અલગ અલગ કારમાં બુટલેગર દ્વારા પૂરપાટ ઝડપે કાર ચલાવી રહ્યા હતા, ત્યારે કાર ચાલકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા વિદેશિયા પાસે આવેલા નાળામાં ખાબકતા સવારે બુટલેગરને ગંભીર ઇજા પહોંચતા નજીકના હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવી હોવાની વિગતો પ્રકાશમાં આવી રહી છે. ત્યારે બીજી એક કાર ચાલક પોતાની કારને લઈ પૂરપાટ ઝડપે આગળ નીકળી ગયો અને વાઘવા ગામની આસપાસ કાર મૂકી ફરાર થઈ ગયો હોવાને લઈ કારમાંથી પણ લોકોએ દારૂની લૂંટ ચલાવી હોવાની ઘટના સામે આવી છે. ત્યારે સમગ્ર ઘટનાની જાણ પાવીજેતપુરના પોલીસને થતાં અકસ્માતમાં ભેટેલી કાર વધેલો દારૂ કબજે લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.